lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. મિત્રો, આ બહુ નાનકડી વાત સવારમાં જાણી લઈએ ને તો આપણે આખા દિવસમાં ક્યાં ફાયદો ક્યાં નુકસાન એનું સંતુલન જાળવી શકીએ. તો મિત્રો, આજે તારીખ બે દસ બે હજાર ચોવીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાની બહેનો સાથેના સંબંધ મજબૂત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ આજે જુઠ્ઠો વાયદો નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના જે પિતૃઓ સ્વર્ગવાસી છે એના નિમિત્તે કોઈ ગરીબોને દાન આપવું જોઈએ, જાનવરોની સેવા કરવી જોઈએ. આજે સર્વ પિતૃ અમાસનો દિવસ છે, તો આવા સારા પુણ્ય કાર્ય ચોક્કસ કરી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધ ઉભરાવવું જોઈએ નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે પોતાના કાયદાકીય કામોમાં પૂરતું ધ્યાન આપવાનું. જો ભૂલ થશે તો નુકસાન તમને થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું, માતા બહેનનું, કોઈ પણ દીકરીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું? કર્ક રાશિવાળાએ આજે કાગડાને ખીર ખવડાવવી જોઈએ, ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે સાસરામાં સંબંધ ન બગડે એનું ધ્યાન રાખજો. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કાળી કીડીને ઘઉંનો લોટ અને દળેલી ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજના શુભ દિવસે માંસ મદિરાનું સેવન નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે અમાસ નિમિત્તે કોઈ સારા મંદિરે દર્શન કરવા જોઈએ ને ત્યાં જો નાની નાની કન્યાઓ મળે ને તેને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. ખીર બી ખવડાવી શકાય ને મીઠું દૂધ પણ પીવડાવી શકાય. આજે અમાસ છે, સારામાં સારું ફળ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જાનવરને મારીને ચામડું ઉતાર્યું હોય ને એમાંથી બનેલી વસ્તુ શરીર પર પહેરવા માટે વસાવવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે એક નારિયેલ એક મુઠ્ઠી બધા માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવી જોઈએ અને એક નાની સ્ટીલની ડબ્બીમાં છે ને થોડી બદામ ભરીને તમારા ઘરના સ્ટોર રૂમમાં આજે મૂકી દેજો.
shaniનું સ્થાપન થશે, તમને બહુ સારી સ્થિરતા આપશે. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ ખોટી બાબતમાં ખોટો ગુસ્સો બિલકુલ નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે એક નારિયેલ માથા પરથી ઓવારીને જલમાં વહાવવું જોઈએ અને આજે જો કોઈ હિજડો મળે તો હિજડાને દાન જરૂર આપજો. શું નથી કરવાનું મિત્રો? આજે શેર સટ્ટામાં બિલકુલ રોકાણ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું? ધન રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ અથવા દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે જૂની ઇલેક્ટ્રિકથી ચાલતી વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે થોડી ખીર બનાવી અને કોઈ મજૂરી કરતા મજૂરને તમારે ખવડાવવી જોઈએ. આજનું આ દાન તમને બહુ જ સરસ પુણ્ય અપાવી જશે. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં તમારે આળસ નથી કરવાની. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે એક નારિયેલ ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ અને કોઈ મજૂરને દક્ષિણા આપવી જોઈએ અથવા તો પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વ્યક્તિને ધોકો નહીં આપતા. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે એક કંબલ મંદિરમાં દાન કરવું જોઈએ અને કોઈ કાબર ચિત્રા કૂતરાને ખીર ખવડાવજો આજે. શું નથી કરવાનું મિત્રો? આજે આપની વડીલો તરફથી મળેલી માલ મિલકત વેચવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.